Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સાંતલપુરના જાખોદરામાં રહસ્યમય હાલતમાં મળી આવેલ આધેડની લાશમાં હત્યાની આશંકા. જાખોદરા ગામે આધેડનો મૃતદેહ અર્ધ સળગેલી હાલતમાં મળી આવ્યો. અર્ધ સળગેલી હાલતમાં આધેડનો મૃતદેહ મળતા પંથકમાં ચકચાર મચી છે. આધેડને ઘાઘરો પહેરાવેલ તેમજ પગમાં મહિલાની ઝાંઝરી પહેરાવેલી હત્યાને અંજામ આપનાર કોણ, જે સવાલો વચ્ચે પોલીસ તપાસ તેજ કરાઈ. તો બીજી તરફ સાંતલપુર પંથકમાંથી ગુમ થયેલ યુવતીના કપડાં આ મૃતકને પહેરેલ જોવા મળ્યા હોવાની પણ ચર્ચા છે, જેને લઈને સમગ્ર ઘટનામાં રહસ્ય ઘેરાયું હોય અને પોલીસ પણ તમામ દિશાએ તપાસ હાથ ધરી છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જાખોદરા ગામે આ રહસ્યમય ઘટના બની છે. સાહીઠ વર્ષીય આધેડને સળગાવી દેવાની ઘટનાને લઈને પંથકમાં ચકચાર મચી. દલિત સમાજના આશરે સાહીઠ વર્ષીય આધેડનું મોત નીપજ્યું હતું. આધેડ વોવા ગામે રહેતા હરજીભાઈ દેવાભાઈ સોલંકી મૂળ ગામ પીપરડા હોવાનું જિગ્નેશ મેવાણી દ્વારા જાણવા મળી રહ્યું છે. તેમજ વોવા ગામમાં આ આધેડ રહેતા હોવાની વિગત જાણવા મળી છે. તો આ સાંતલપુરના જાખોદરા ગામમાં બનેલ દુઃખદ ઘટનાને પગલે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું છે. જિગ્નેશ મેવાણીએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરીને જણાવ્યું કે આ ઘટના દુઃખદ છે અને ન્યાયિક રીતે તપાસ કરીને આરોપીને પકડીને પરિવારજનોને ન્યાય અપાવવા સમાજ આગળ આવે અને જરૂર પડે આંદોલન કરવાની પણ વાત વ્યક્ત કરી છે. જિગ્નેશ મેવાણીએ જ્યાં સુધી તમામ આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી ન્યાયની લડતમાં સમાજને જોડાવા આહવાન કર્યું છે. તો બીજી તરફ ઘટનાને પગલે પોલીસે પણ તાત્કાલિક કાર્યવાહી કરતા મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને પાટણ એલસીબીની ટીમે તપાસનો દોર શરૂ કર્યો છે. પ્રાથમિક તપાસમાં હત્યાની આશંકા સેવાઈ રહી છે. પોલીસ મૃતકની ઓળખ અને મૃત્યુના કારણો શોધવા માટે સઘન તપાસ કરી રહી છે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના આ એક દલિત સમાજના વ્યક્તિને હમણાં જ મેસેજ મળ્યા છે. વોટ્સઅપમાં મને કોઈએ ફોટો મોકલી આપ્યો. આ દલિત સમાજના વ્યક્તિ જે સાધુ તરીકેનું જીવન જીવતા હતા, બગલના ગામમાં એમણે જીવતા સળગાવી નાખ્યા છે. હાલ જ એસપી પાટણ સાથે મારી વાત થઈ, એમણે આ ન્યૂઝને કન્ફર્મ કર્યા છે. કારણ શું છે એ તપાસનો વિષય છે એવું એમણે મને કહ્યું. પણ મૂળ હરજીભાઈ દેવાભાઈ સોલંકી, મૂળ ગામ એમનું પીપરાડા અને વહુવા ગામની બાજુમાં જાખોતરા ગામમાં આ ઘટના બની છે. વહુવા ગામમાં તેઓ સાધુ તરીકે જીવન જીવતા હતા અને એમનો જે મૃતદેહ મળી આવ્યો છે એમાં મહિલાના કપડાં પહેરાવ્યા હતા, પગમાં ઝાંઝર પહેરાવી છે. એટલે બહુ રહસ્યમય સંજોગોમાં આ દલિત સમાજના સાહીઠ એક વર્ષના વડીલનું ખૂન કરવામાં આવ્યું છે. હું પાટણ અને સમગ્ર ગુજરાતના દલિત સમાજના લોકોને અપીલ કરું છું, હમણાં બે ત્રણ દિવસ હું આઉટ ઓફ ગુજરાત છું, પણ બધા જ લોકો આ મુદ્દે એક આંદોલનનો રસ્તો અખત્યાર કરે. જ્યાં સુધી તમામ આરોપીની ધરપકડ ન થાય ત્યાં સુધી આ મુદ્દે આપણે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ. અમરેલીની ઘટના હમણાં તાજી જ બની છે, એના પછી વિરમગામમાં એક ઘટના બની, સુરેન્દ્રનગરમાં દલિત સમાજના એક વ્યક્તિ ઉપર હુમલો થયો અને આ સાહીઠ એક વર્ષના આધેડ વર્ષના દલિત સમાજના વ્યક્તિને જીવતા સળગાવી દેવામાં આવે. આ તમે દ્રશ્ય જોઈ શકો છો. આટલી ભયંકર ઘટનાઓ આ ગુજરાતમાં બની રહી છે. એટલે દલિત સમાજે બહુ મજબૂત તાકાત સાથે સંગઠિત બનીને રોડ ઉપર ઉતરવાની જરૂર છે. આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દલિતોનું અપમાન કરવું, દલિતોનો સામાયિક બહિષ્કાર કરવો, એમને પોલીસ રક્ષણમાં જીવવું પડે, ભયમાં જીવવું પડે, એમના મર્ડર થઈ જાય અને જીવતા સળગાવી નાખવા સુધીની ઘટના બને, એક માણસને જીવતો ભૂંજી દેવામાં આવે, આ કેટલી ભયંકર ઘટના છે. અને પછી આ ઘટના પર ઢાંક પીછોડો કરવા માટે મહિલાના કપડાં પહેરાવી, એમના પગમાં ઝાંઝર પહેરાવીને આ લાશને રઝળતી મૂકી. હું આશા રાખું છું, પાટણ એસપી સાથે વાત થઈ, એમણે ટીમને કામે લગાડી છે, પણ દલિત સમાજના તમામ માણસોને, તમામ માણસો જે સમાનતામાં અને ન્યાયમાં માનતા હોય, બંધારણમાં માનતા હોય, બધા સાથે મળીને લડવું જોઈએ. આ આધેડ વયના વ્યક્તિના પરિવારજનોને શું ઘટના બની, કયા કારણસર બની, એનો કોઈ અંદાજ નથી. હમણાં જ મારી પર એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો, એમણે મને ઘટનાની વાત કરી અને હાલ પાટણ એસપી સાથે વાત કરી છે. પણ ગુજરાત દલિતો માટે દિન પ્રતિદિન કેટલું ભયંકર રીતે અસુરક્ષિત બની રહ્યું છે એનો એક વરવો દાખલો છે.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.